નમસ્કાર, હું યશ, Zee ચોવીસ Kalak પર આપનું સ્વાગત છે. સમાચારો પર નજર કરીએ તો કોંગ્રેસના ત્રણ ધારાસભ્યોએ સરકાર સામે મોરચો માંડ્યો હતો, ત્યારે કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાના જણાવ્યા અનુસાર ધરણાં પૂર્ણ કર્યાની વાત કોંગ્રેસના ધારાસભ્યોએ કરી. સમગ્ર મામલે રાજ્યપાલને રજૂઆત કરવામાં આવશે અને તેઓને મળવાનો સમય પણ માંગવામાં આવશે અને રાજ્યપાલને મળ્યા બાદ પણ સંતોષ નહીં મળે તો પ્રજામત લેવાની વાત કોંગ્રેસના ધારાસભ્યોએ કરી હતી. તો પ્રધાનમંત્રી પાક વીમા યોજના અંતર્ગત ખેડૂતોને તેના રૂપિયા હજુ નથી મળ્યા, તેથી કોંગ્રેસના ત્રણ ધારાસભ્યોએ સરકાર સામે આ મામલે મોરચો માંડ્યો હતો. ત્યારે પાક વીમાની વિસંગતતાઓના હિસાબની માંગણી સાથે કોંગ્રેસના ત્રણ ધારાસભ્યો કૃષિ ભવનમાં કૃષિ નિયામકની કચેરીમાં જ ધરણાં પર બેઠા હતા. કોંગ્રેસના ધારાસભ્યો બ્રિજેશ મેરજા, ચિરાગ કાલરિયા અને ઋત્વિક મકવાણાએ નિયામકની કચેરીમાં આખી રાત ધરણાં કર્યા. સવારે કૃષિ નિયામક આવ્યા બાદ પાક વીમાની રકમની ચૂકવણીનો હિસાબ આપશે તો જ ધરણાં પરથી ઉઠશે તેવું કોંગ્રેસના ધારાસભ્યોએ જણાવ્યું હતું. આ સાથે જ તેઓ પોતાના ધરણાં પર મક્કમ જોવા મળ્યા હતા. ત્યારે કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા કૃષિ ભવનમાં કોંગ્રેસના ધારાસભ્યોને મળવા પહોંચ્યા. ત્યારબાદ તેઓ કૃષિ ભવનના અધિક મુખ્ય સચિવની ચેમ્બરમાં પહોંચ્યા અને મુખ્ય સચિવ ગેરહાજર હોવાથી ત્રણેય ધારાસભ્યોએ ધરણાં ચાલુ રાખ્યા. અંતે તેઓએ રાજ્યપાલને મળવાનો સમય માંગી ધરણાં પૂરા કર્યા.
કોંગ્રેસના ધારાસભ્યોના ધરણાં અહીંયા પૂરા થયા છે. હવે રાજ્યપાલનો સમય લેવામાં આવશે. ચિરાગભાઈ, ધરણાં પૂરા થયા છે અને હવે રાજ્યપાલનો સમય લેવામાં આવશે, શું હવે?
હા, જેમ અમારા પ્રમુખશ્રીએ કીધું અમિતભાઈએ, એમ શિસ્તબદ્ધ રીતે અને આદરણીય અને નામદાર રાજ્યપાલશ્રીનો સમય લઈ અને એમને મળી અને આગળની રજૂઆત અમે સમય આપ્યા પછી અમે કરવાના છીએ રાજ્યપાલ.
ઋત્વિકભાઈ, હવે ધરણાં પૂરા થયા છે, હવે આ જે મુદ્દો છે રાજ્યપાલ અને રાજ્યપાલ પછી ક્યાં જશે?
અમે પહેલા તો રાજ્યપાલશ્રી પાસે મળવાનો સમય આજે માગવાના છીએ. એમનો સમય મળ્યા પછીની લડતનો નિર્ણય અમે સાથે મળીને પછી કરીશું. પાર્ટીનું માર્ગદર્શન લઈશું. ખેડૂત મિત્રો જે અમારા છે, જેના વતી અમે રજૂઆતો કરી રહ્યા છીએ, એ ખેડૂત મિત્રોની વચ્ચે જઈશું અને એના આધારે પછીની રણનીતિ અમે નક્કી કરીશું.
જી, ચોક્કસ એવું કહી શકાય કે જે છેલ્લા વીસ કલાકથી જે ધરણાં ચાલતા હતા એ ધરણાનો હવે અંત આવ્યો છે અને હવે રાજ્યપાલનો સમય લેવામાં આવશે અને રાજ્યપાલને મળ્યા બાદ લોકોની અદાલતમાં આ મુદ્દો લઈ જવાશે કે જેનાથી સીધી રીતે લોકસભાની ચૂંટણીમાં પણ કોંગ્રેસને ફાયદો મળી શકે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, Gandhinagar.
તો આ તરફ પ્રધાનમંત્રી વીમા યોજનાના પૈસા હજુ ખેડૂતોને મળ્યા નથી, ત્યારે કોંગ્રેસના ત્રણ ધારાસભ્યોએ કૃષિ નિયામકની કચેરીમાં ધરણાં કર્યા, જેને લઈને મુખ્યમંત્રી રૂપાણીએ કોંગ્રેસ પર નિશાન સાધ્યું કે ખેડૂતોના મત મેળવવા માટે કોંગ્રેસના ધારાસભ્યો નાટક કરે છે. પ્રજા કોંગ્રેસના ધારાસભ્યોને સહકાર નથી આપતી, એટલે પ્રશ્નને મીડિયામાં ચગાવવા માટે નિષ્ફળ પ્રયાસ કરાઈ રહ્યો છે.
અત્યારે તો માત્ર પોલિટિકલી ખેડૂતોના મત મેળવવા માટે, પ્રશ્નને મીડિયામાં ચગાવવા માટે, કારણ કે ત્યાં રિસ્પોન્સ નથી મળતો. નકર લોકશાહીમાં શું હોય કે ત્યાં સભા, સરઘસો, આંદોલનો આ થાય, એને બદલે ત્યાં પ્રજામાં કોઈ સહકાર આપતું નથી, માટે અહીંયા આવી નાટકબાજી કરે છે.